વડોદરાની અંદર કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, અવિરત વરસાદને કારણે ઠેર ઠેર અનેક વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે. પહેલા રાઉન્ડ જેવી સ્થિતિ જ અત્યારે બીજા રાઉન્ડની અંદર વડોદરાની બની છે કે જ્યાં હાલત કફોડી બનતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રહેણાંક વિસ્તારોની અંદર વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે, તો ઝૂંપડપટ્ટી વિસ્તાર હોય કે પછી ગ્રામ્ય વિસ્તાર હોય, શહેરી વિસ્તાર હોય, તમામ વિસ્તારો પ્રભાવિત થયા છે. ગ્રામ્ય વિસ્તારોની અંદર ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, તો પછી શહેરી વિસ્તારોની અંદર ઘરો હોય, દુકાનો હોય, તે તમામ વિસ્તારોની અંદર પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. વિશ્વામિત્રી નદીના પાણી ગામની અંદર ફરી વળ્યા છે, જેથી આખે આખું ગામ બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. વડોદરાના ન માત્ર ગ્રામ્ય વિસ્તારો પરંતુ શહેરી વિસ્તાર પણ તેટલા જ પ્રભાવિત થયા છે, જ્યાં લોકોના ઘરો અને દુકાનોની અંદર વરસાદી પાણીનો ભરાવો થયો છે. ક્યાંક ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા પાણી ફરી વળતા લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે, તો સાથે સાથે મગરમચ્છુઓના ડર પણ લોકોને સતાવી રહ્યો છે. વિશ્વામિત્રી નદીના પાણી જે સતત અત્યારે રહેણાંક વિસ્તારોની અંદર ધસી આવી રહ્યા છે, જેથી કરીને મગરમચ્છુઓ પણ શહેરી વિસ્તારોની અંદર આવતા લોકોની ચિંતા બે ગણી થઈ છે. અનેક વિસ્તારો જ્યારે પ્રભાવિત થયા છે તે ત્યારે પ્રશાસન તરફથી પણ કામગીરી કરવામાં આવી. સંવાદદાતા કશ્યપ જોડાયા છે. કશ્યપ, વડોદરાની અંદર હાલત કફોડી બનતી હોય તેવા દ્રશ્યો, કયા વિસ્તારમાં છો આપ અને કેવી સ્થિતિ?
બિલકુલ, અટલ બ્રિજ ઉપરથી આપને પરશુરામ ભઠ્ઠા વિસ્તાર જે છે ત્યાંના દ્રશ્યો આપને બતાડવા માંગીશ. લગભગ ત્રણસોથી વધારે મકાનો છે તે અહીં આવેલા છે. બાજુમાં જ વિશ્વામિત્રી નદી જે છે તે પસાર થઈ રહી છે. હાલ સામાન્ય સંજોગોમાં સત્યાવીસથી અઠ્યાવીસ ફૂટ જે છે તે ડેન્જર માનવામાં આવતું હોય છે, પરંતુ હાલ પાંત્રીસ ફૂટે નદી જે છે તે વહી રહી છે અને તેના પાણી જે છે તે આ સમગ્ર વસાહત છે તેમાં ફરી વળ્યા છે અને લગભગ તમામ ઘરો જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને લોકો હાલ છાપરા ઉપર રહેવા માટે થઈ અને મજબૂર બન્યા છે. મહત્વનું છે કે આ પાણી ઓસરતા હજી લગભગ બે દિવસ જેટલો સમય લાગે તેવી આશંકા જે છે તે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આસપાસના તમામ વિસ્તારો છે તેમાં કેડસમા પાણી જે છે તે ભરાઈ ગયા છે અને તેના કારણે બરોડાનું જનજીવન જે છે તે ભારે પ્રભાવિત થયું છે. જી
જી બિલકુલ કશ્યપ, આભાર તમામ વિગતો બદલ.